ભુજ નગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલા હોર્ડિંગ માટેના બોર્ડનો ખરેખર ઉપયોગ થાય છે?
ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરમાં ઠેર ઠેર સાઇનબોર્ડ ઊભા કરવામાં આવ્યા છે અને આ માટે નગરપાલિકાનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો કે સાઇનબોર્ડ દ્વારા જે તે સંસ્થા કે કંપનીને પોતાની જાહેરાત કરવી હોય તો તે કરી શકે અને તેની જે પણ આવક થાય તે નગરપાલિકાને તેની આવક મળે તે ઉદ્દેશ્યથી આ સાઇનબોર્ડ લગાડવામાં આવ્યા હતા. પરંતુ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જે રસ્તા પર સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે તે રસ્તાની મુલાકાત લેવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે ઘણા બધા સાઇનબોર્ડ નીચે તૂટી ગયા છે તો કેટલાક ચોરાઈ ગયા છે અને ઘણી જગ્યાએ તો આ સાઇનબોર્ડનું નામો નિશાન નથી. ખરેખર આપણે જ્યારે ટેક્સના પૈસા ભરતા હોઈએ છીએ અને તેમાંથી જ નગરપાલિકા દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ તેઓ આપણા પૈસાનો વેડફાટ કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને તેના કારણે ખરેખર જે ઉદ્દેશ્ય સાથે કામ શરૂ કરવામાં આવતું હોય છે તે ઉદ્દેશ્ય ક્યારે પણ પૂર્ણ થતો નથી. રસ્તાના બ્યુટિફિકેશનનું કામ હોય કે પછી જે તે યોજનાનો લાભ નાગરિકોને મળવો જોઈએ તે યોજનાનો લાભ પણ નાગરિકો સુધી પહોંચતો નથી. આ વચ્ચેથી જ ક્યાંક ને ક્યાંક લાભ ખવાઈ જતો હોય છે તેવો તાલ સર્જાતો હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ દ્વારા એક જાગૃત નાગરિક સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમની સાથેની વાતચીતમાં.
હું છું Munnabhai D P, Kutch Care T V News. ખાસ કરીને જે લોકોની ફરિયાદ એ છે કે જે નગરપાલિકાએ જે બોર્ડ લગાવેલા છે પ્રિન્સ રેસિડેન્સી કરીને એરપોર્ટ રોડ સુધી, આ લાખો રૂપિયા ખર્ચ કરી અને એટલે બોર્ડ લગાવ્યા હતા કે આમાં જાહેરાત કોઈ મળશે એની ઇન્કમ નગરપાલિકાને થશે અને એ ઇન્કમ નગરપાલિકાના બદલે જે કોન્ટ્રાક્ટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, જે તે વખતેના પ્રમુખ, આ લોકોએ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો છે. એનું આ બધા બોર્ડ પટમાં પડેલા છે ને, જોઈને તમે સમજી શકો છો. મેક્સિમમ બોર્ડ પડી ગયા છે, અડધા બોર્ડ તો છે જ નહીં. ફાઉન્ડેશનથી ઉપરના બોર્ડ ભંગારિયા ચોરાવી ગયા છે. તો ચોરી થઈ જાય છે બોર્ડ, ફરિયાદ કેમ નથી કરતા? બે હજાર બાવીસ ત્રેવીસમાં આ કામ થયેલું છે, પણ કામ થયેલું છે, કોઈ ધ્યાન દેતું નથી. અને લોકોમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે માત્ર તાયફા કરવા, નેતાઓ આવે ત્યારે કરોડો રૂપિયા વાપરવા, આ લોકોના ટેક્સમાંથી જાય છે. મોંઘવારી ફાટી નીકળી છે, માણસને ખાવા નથી, લૂંટફાટ, મર્ડર, ચોરી, ગુંડાગર્દી, ચીટિંગ આ બધી વધી ગઈ છે. આના ઉપર કોઈ નિયંત્રણ નથી, કોઈનું ધ્યાન નથી. માત્ર વોટ બેંક અને અમૃત યોજના છે, એ અમૃત એ લોકોનો જ પીએ છે, પબ્લિક તો ઝેર પીએ બિચારી હેરાન થઈને. આપણું શું કેવું છે?
આપના માધ્યમથી ભુજની પ્રજાને કહેવા માંગુ છું કે ભુજ બે હજાર બાવીસના ઓગસ્ટ માસમાં ભુજના છત્રીસ મીટર રિંગ રોડનો જે ડિવાઈડર છે એને બ્યુટિફિકેશન કરવાનું કામ એક ખાનગી એજન્સીને આપવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના ખર્ચે આ બ્યુટિફિકેશન કરવાનું હતું. બ્યુટિફિકેશન બાદ એની અંદર એક સાઇન બોર્ડ ઊભા કરવામાં આવ્યા હતા. તેના થકી ભુજ નગરપાલિકા બાવીસ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનો સાઇન બોર્ડનો ખર્ચો કરી અને એનું વાર્ષિક પાંચેક લાખ રૂપિયા આવક મળે એવા હેતુથી આ ખર્ચ કરવામાં આવ્યું હતું. પણ ભુજ નગરપાલિકાએ બે હજાર બાવીસથી કરી ને આજ સુધી, એટલે કે બે હજાર પચીસ સુધીમાં આ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ એડે ગયું છે. આ સાઇન બોર્ડોએ ભુજના નગરપાલિકાની જે તિજોરી હોય એ ભરી દેવી જોઈએ, એની જગ્યાએ ભુજ નગરપાલિકાને એક પણ રૂપિયો આવા સાઇન બોર્ડ થકી ભુજ નગરપાલિકાની આવકમાં વધારો નથી કર્યો. સો ભંડોળમાં કોઈ પણ જાતનું ભુજ નગરપાલિકાની વધારો નથી. મને એવું લાગે છે કે ભુજ નગરપાલિકાના વર્તમાન સત્તાધીશોની અણાવડતના કારણે આવા મહત્વના પ્રોજેક્ટ ઉપર પાણી ફરી ગયું છે. ખરેખર આવા ટેન્ડર બહાર પાડી અને આવા સાઇન બોર્ડો ઉપર તાત્કાલિક જાહેરાતનો ઠેકો આપી જવો જોઈએ. જે રીતે આપણે બસ સ્ટેશન ઉપર જાહેરાતનો ઠેકો આપીએ છીએ, ઓન રોડ હોર્ડિંગ્સમાં ઠેકો આપીએ છીએ, એવી રીતે આનો ઠેકો આપવો જોઈએ. આ નબળા કામની ગુણવત્તા માટે તત્કાલીન ચીફ ઓફિસર જીગર પટેલને પ્રાદેશિક કમિશનરની કચેરી દ્વારા શોકોઝ નોટિસ પણ આપવામાં આવી હતી.
જીગર પટેલને નોટિસ આપવામાં આવી હતી, પછી કોઈ કામગીરી થઈ છે કે એ માન એ જીગર પટેલ છે એ અમુક ધારાસભ્યના માનીતા અધિકારી હતા.
જીગર પટેલ જે રીતે એમનું નામ હતું એવી જ રીતે મને લાગે છે કે કમાવામાં પણ એવો જીગરવાળા એવા હતા એવું લાગે છે. અને તેમના જીગર થકી તેઓએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભુજમાં કર્યો હોય એવું સ્પષ્ટ જણાય છે.
ખાસ કરીને આપણા પ્રમુખ શ્રી છે એ ખાલી ફંક્શનમાં જવા માટે છે કે ક્યારે અમે કોઈ વોર્ડમાં જોયા, પોતાના વોર્ડમાં પણ એટલા બધા કચરા ગટર સતત સમસ્યાઓ છે ત્યાં. તો પ્રમુખ
બે હજાર બે હજાર પંદર સુધી ભુજ નગરપાલિકા છવ્વીસથી સત્યાવીસ લાખ રૂપિયામાં સમગ્ર ભુજ શહેરની સફાઈ કરતી હતી. બે હજાર પંદરથી કરી અને બે હજાર પચીસ એટલે કે દસ વર્ષમાં ભુજ નગરપાલિકા દ્વારા સફાઈનો આંક જે છે સાઠ એક લાખ રૂપિયા સુધી પહોંચી ગયો છે. અને સાઠ લાખ રૂપિયા ખર્ચવા છતાં ભુજ નગરપાલિકા હદ વિસ્તારમાં આપ જ્યાં જોશો ત્યાં કચરાના ઢગ કરી પડ્યા છે. આ સફાઈનો આંક ચૂકવવા માટે ઊંચું છે, પણ સફાઈ કરવા માટે નીચું.
જે રીતે ભાઈ આપણે વાત કરી કે નગરપાલિકા ભ્રષ્ટાચારનો એક મોટો હબ છે. ગુજરાત લેવલે જો એવોર્ડ આપવામાં આવે ને તો ભુજને કદાચ મળી શકે એવું લાગે છે. આવા જ કામ છે બધા ને મેક્સિમમ કામ છે એ પટમાં સૂતા છે બધા. રસ્તા જોવો, ગટર જોવો, લાઇટ જોવો, બોર્ડ જોવો. આ થાંભલા ઉપર મારેલા છે ડબલ ડેકર થાંભલા, એ વચ્ચે પણ આ થાંભલા ઊંચા હતા એટલે નીચે બીજો એક બંદીઓ મારીને નીચે લાઇટ મારી, તો પહેલેથી ટુકડા નાના કરવા જોઈએ ને. અને મેક્સિમમ લાઇટો રિંગ રોડ ઉપર હોતી જ નથી. આવી હજારો સમસ્યા ભુજ નગરપાલિકાની છે, ક્યારે હલ થશે આવું લોકો કહી રહ્યા છે.